નમસ્કાર, જય માતાજી મિત્રો. તમે જોઈ શકો છો, આ મહેમદાવાદ તાલુકાનું વણસોલ સુંઢા ગામ છે. અહીંયા ગત તારીખ બારના રોજ રાત્રે બે વાગ્યાની આસપાસ અ, ભેંસોની ઉઠાંતરી થઈ છે. વણસોલ અને સુંઢા બંને ગામની અંદર ભેંસોની ઉઠાંતરી થઈ છે. આ ખેડૂત પરિવારનું નામ છે દશરથભાઈ, અ, જેઓ અ, પોતે વિકલાંગ છે.
ધરતીનો તાત ખેડૂ કહેવાય, પણ એનો સાથ દેવા કોણ જાય?
એ ભરીને પાડી ત્યાં ગાડી હાલત તમને ખરિયા બરિયા બધું આમ એ થયેલું. આ દોર પડ્યો તો જોયું, આ અમરનો દોયડું હતું આ. આ જગ્યાએ આ જગ્યાએ આડો પાડી અને રસ્તા અહીંથી અહીં આડો પાડી. આ શું, આ સોન સા જરી ગયા, ઢોરા જરી ગયા. જો પેસા પોદરા બોદરા બધું અહીં કર્યું, અહીં આડો પાડી દીધો, અહીંથી ભર્યો. અને આ જગ્યાએ તો વાર હતા બધા, આ સાધનો આવે ને એટલે આ બધા વાર ઉડીને જતા રહે. હે ખરિયો ખરિયો હોત સાહેબ, ભાઈ ગયો. હા, કા- એ મિલેલો હતો. આ જો આ પગનો ખરિયો સાહેબ, આ.
આ ખરિયો, આ પગની જો.
આ પગની ખરીઓ જો, આટલી તો ધમાલ કરી હે. આ ખરીઓ ભાગી ગયો જો, આ પગની આગળની ખરી. હા, અહીં જો.
જો આ ખરિયો.
આ ખરી, આ પગના ભાગી ગયા. આટલી ધમાલ કરી અહીં ગાડી બરાર બરાર કરતો હતો બે બે જાનવર.